મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, સરસ મજાની મિત્રો સરકારી ભરતી આવી ગઈ છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળમાં. તેતાલીસો ને ચાર જેટલી જગ્યાઓ આવી છે. વિગતવાર ભરતીની માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હો તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરી દેજો. આ વિડીયોની અંદર વાત કરીએ, જે ભરતી આવી છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી ભરતી આવી છે મિત્રો. આના ફોર્મ છે ઓજસની વેબસાઇટ ઉપર જ છે એ ભરાવાના છે મિત્રો. વાત કરીએ મિત્રો આના ફોર્મ ક્યારે ભરાશે અને ગ્રુપ એ અને ગ્રુપ બીની અંદર છે કેટલી કેટલી પોસ્ટો છે મિત્રો. વીસ કેડરની અંદર અલગ અલગ ભરતી છે, જેમાં ગ્રુપ એની વાત કરીએ મિત્રો તેમાં head clerk, senior clerk, office assistant, collector કચેરીના ક્લાર્ક તરીકે કાર્ય જે કાર્યાલય અધિક્ષક છે, કચેરી અધિક્ષક છે, sub registrar grade one, sub registrar grade two માટેની છે મિત્રો. સ્ટેમ્પ નિરીક્ષક છે મિત્રો, સમાજ કલ્યાણ નિરીક્ષક માટેની જગ્યાઓ છે, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી છે, સમાજ કલ્યાણ નિરીક્ષક માટેની પોસ્ટ છે, ગૃહમાતા છે, ગૃહપતિ માટેની પોસ્ટ છે મિત્રો, મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી છે, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી છે મિત્રો, ડેપો મેનેજર જે ગોડાઉન મેનેજર તરીકે છે અને જુનિયર આસિસ્ટન્ટ. આ ગ્રુપ એની અંદર મિત્રો સમાવેશ થાય છે મિત્રો. હવે ત્યારબાદ ગ્રુપ બીની વાત કરીએ તો ગ્રુપ બીની અંદર છે જુનિયર ક્લાર્ક અને આસિસ્ટન્ટ ડેપો મેનેજર છે મિત્રો, એના માટેની પોસ્ટ છે જે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા વિભાગની અંદર આવે છે મિત્રો, એક ગ્રુપ બીની અંદર છે. હવે વાત કરીએ ફોર્મ ભરવાની તારીખો વિશે તો મિત્રો તારીખ ચાર એક બે હજાર ચોવીસના રોજ છે બપોરે બે વાગ્યાથી ફોર્મ ભરવાના શરૂ થશે અને છેલ્લી તારીખ છે એકત્રીસ એક બે હજાર ચોવીસ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. રાત્રિના બાર વાગ્યા સુધી તમે ફોર્મ ભરી શકશો. ઓજસની વેબસાઇટ ઉપર તમારા ફોર્મ ભરવાના છે. હવે વાત કરીએ મિત્રો જે જગ્યાઓ કેવી રીતે છે મિત્રો, તો જુનિયર ક્લાર્ક માટેની ટોટલી જગ્યાની વાત કરીએ તો બે હજાર અઢાર જગ્યા છે, જેમાં એ કક્ષાવાર છે, તમે જગ્યા જોઈ શકો છો. આ પીડીએફ અમારી ટેલિગ્રામ ચેનલમાં મુકાઈ ગયેલી છે. સિનિયર ક્લાર્કમાં છે મિત્રો એ પાંચસો ને બત્રીસ જેટલી જગ્યા છે. હેડ ક્લાર્કની વાત કરીએ એકસો ને ઓગણસિત્તેર જેટલી જગ્યા છે મિત્રો. ઓફિસ આસિસ્ટન્ટની વાત કરીએ બસો ને દસ જગ્યા છે. જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણ માટે પાંચસો નેવું, કાર્યાલય અધિક્ષક વર્ગ ત્રણ માટેની બે જગ્યા છે. કચેરી અધિક્ષક વર્ગ ત્રણ માટેની ત્રણ જગ્યા છે. સબ રજિસ્ટ્રાર ગ્રેડ એક માટેની વાત કરીએ તો પિસ્તાલીસ જગ્યા છે. જે સબ રજિસ્ટ્રાર ગ્રેડ ટુ માટેની વાત કરીએ તો એમાં ટોટલી ત્રેપન જેટલી જગ્યા છે. સ્ટેમ્પ નિરીક્ષકની વાત કરીએ મિત્રો તેવી જગ્યા છે. સમાજ કલ્યાણ નિરીક્ષક માટે છેતાલીસ છે. મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી વર્ગ ત્રણ માટે તેર જગ્યા છે. સમાજ કલ્યાણ નિરીક્ષક વર્ગ ત્રણ માટે ટોટલી એકસો ને બે જેટલી જગ્યા છે. ગૃહમાતાની વાત કરીએ તો ટોટલી છે છ જેટલી જગ્યા છે મિત્રો. ગૃહપતિની વાત કરીએ ચૌદ જગ્યા છે મિત્રો. મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી વર્ગ ત્રણ માટે ટોટલી પાસઠ જગ્યા છે. મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી વર્ગ ત્રણ માટેની વાત કરીએ ટોટલી સાત જેટલી જગ્યા છે. અને આસિસ્ટન્ટ ડેપો મેનેજર મિત્રો વાત કરીએ તો એના માટે ટોટલી છે ત્રણસો ને બોતેર જેટલી જગ્યા છે. ડેપો મેનેજર ગોડાઉન માટેની વાત કરીએ છવ્વીસ જેટલી જગ્યા છે અને જુનિયર આસિસ્ટન્ટ વર્ગ ત્રણ માટેની વાત કરીએ આઠ જગ્યા છે. આમ મળીને ટોટલી તેતાલીસો ને ચાર જેટલી જગ્યા છે, એટલે કે ચાર હજાર ત્રણસો ને ચાર જેટલી જગ્યાઓ છે મિત્રો મંગાવવામાં આવેલી છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી. એમાં તમે અહીંયા કક્ષા વાઇઝ છે મિત્રો, આ પીડીએફ તમને અમારી ટેલિગ્રામ ચેનલ છે એમાંથી મળી જશે મિત્રો. અહીંયા ગ્રુપ બીની અંદર જુનિયર ક્લાર્ક આવે છે વર્ગ ત્રણ માટે, તો તમે એમાં પણ જે કક્ષા વાઇઝ જગ્યા છે બરાબર, અલગ અલગ કચેરીમાં પણ જગ્યા છે દર્શાવેલી છે, તમે જોઈ શકો છો. એના માટે વિશેષ ડિસ્ક્રિપ્શન બોક્સમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, ત્યાંથી એકવાર અવશ્ય ડાઉનલોડ કરી લેજો મિત્રો. આ પીડીએફ છે તમને આખી મળી જશે. હવે શૈક્ષણિક લાયકાત વય મર્યાદાની વાત કરીએ આપણે, પગાર ધોરણ શું રહેશે એની પણ આપણે આગળ ચર્ચા કરીએ. વય મર્યાદાની અંદર તો મિત્રો એકત્રીસ એક બે હજાર ચોવીસના જે કહેવાય ને કે વીસ વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધારે નહીં, આ ઉંમર મર્યાદા છે આની અંદર લાગુ પડશે તમામ પોસ્ટ માટે મિત્રો. આજે વીસ કેડરની અલગ અલગ ભરતી છે મિત્રો, એમાં તમામમાં વીસ વર્ષથી ઓછી અને પાંત્રીસ વર્ષથી વધારે નહીં ચાલે. એકત્રીસ એક બે હજાર ચોવીસને છે આ ઉંમર મર્યાદા ધ્યાનમાં લેવામાં આવશે અને એમાં પણ કેટેગરી મુજબ છે તમને અલગ અલગ છૂટછાટ છે તમને અહીંયા મળવા પાત્ર થશે. તમે જો કેટેગરીમાં મહિલા હોય તો એને પાંચ વર્ષની છે, અનામત કેટેગરીનો પુરુષ હોય તો પાંચ વર્ષની છે મિત્રો, અનામત કેટેગરીની મહિલા હોય તો એને દસ વર્ષની છૂટછાટ છે બરાબર. તો એમાં અલગ અલગ કેટેગરી વાઇઝ છે એ તમને છૂટછાટ મળવા પાત્ર થશે મિત્રો. હવે વાત કરીએ ખાસ કરીને શૈક્ષણિક લાયકાતની અંદર કોઈ પણ માનનીય યુનિવર્સિટીમાંથી સ્નાતકની પદવી છે પ્રાપ્ત કરેલી હોવી જરૂરી છે અથવા સરકાર માન્ય સમકક્ષ છે લાયકાત હોવી જરૂરી છે, એટલે કે ગ્રેજ્યુએશન માંગેલું છે મિત્રો. આ તમામ ભરતી માટે છે આજે વીસે વીસ કેડરની અંદર ગ્રેજ્યુએશન કરેલું હું જરૂરી છે. વાત કરીએ પગાર ધોરણ શું રહેશે મિત્રો, એમાં હેડ ક્લાર્કની અંદર વાત કરીએ તો પગાર છે તમને આમાં જે પાંચ વર્ષ માટે ફિક્સ પગાર અહીંયા આપેલો છે ચાલીસ હજાર આઠસો મળશે. સિનિયર ક્લાર્કની વાત કરીએ છવ્વીસ હજાર છે, ઓફિસ આસિસ્ટન્ટ માટે છવ્વીસ હજાર છે મિત્રો, કલેક્ટર કચેરીના ક્લાર્ક માટે છવ્વીસ હજાર પગાર રહેશે મિત્રો. જુનિયર ક્લાર્ક માટે છવ્વીસ હજાર ફિક્સ પગાર રહેશે પાંચ વર્ષ માટે બરાબર. જે પછી એના પછી કાર્યકર અધિક્ષક માટે ઓગણપચાસ હજાર છસો છે, કચેરી અધિક્ષક માટે ઓગણપચાસ છસો છે, સબ રજિસ્ટ્રાર ગ્રેડ વન માટે ઓગણપચાસ હજાર છસો રૂપિયા છે પગાર. ત્યારબાદ સબ રજિસ્ટર ગ્રેડ ટુ માટેની વાત કરીએ ચાલીસ હજાર આઠસો છે. ત્યારબાદ મિત્રો સ્ટેમ્પ નિરીક્ષક માટે ચાલીસ હજાર આઠસો છે, સમાજ કલ્યાણ નિરીક્ષક ચાલીસ હજાર આઠસો, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી ત્યારબાદ મિત્રો એમાં ઓગણપચાસ હજાર છસો રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ સમાજ કલ્યાણ નિરીક્ષક માટેની વાત કરીએ ચાલીસ હજાર આઠસો છે, ગૃહમાતા માટે છવ્વીસ હજાર, ગૃહપતિ માટે છવ્વીસ હજાર છે, મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી માટે ઓગણપચાસ હજાર છસો પગાર રહેશે મિત્રો. મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી માટે ઓગણપચાસ હજાર છસો છે, આસિસ્ટન્ટ ડેપો મેનેજર માટે છવ્વીસ હજાર, ડેપો મેનેજર ગોડાઉન માટે ચાલીસ હજાર આઠસો છે. પછી જુનિયર આસિસ્ટન્ટ માટેની વાત કરીએ મિત્રો તેમાં છવ્વીસ હજાર રૂપિયા પગાર છે તમને મળવાપાત્ર થશે મિત્રો. હવે અહીંયા ફીની વાત કરીએ મિત્રો, બિન અનામત કેટેગરી માટે છે પાંચસો રૂપિયા છે અને જે બીજી અન્ય કેટેગરી છે જેવી કે તમામ મહિલા છે, એસઈબીસી છે, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ બરાબર, અનામત રીતે પછાત વર્ગના દિવ્યાંગ, આ તમામ માટે ચારસો રૂપિયા છે ફી છે મિત્રો. અહીંયા ચારસો રૂપિયા ભરવાની છે બરાબર.
અને જે બિન અનામત કેટેગરી માટે પાંચસો રૂપિયા ફી છે એ રાખેલી છે. અને વધારે પરીક્ષા પદ્ધતિની વાત કરી દઈએ મિત્રો, તો પરીક્ષા પદ્ધતિની અંદર આ પ્રાથમિક પરીક્ષા છે મિત્રો, જે એમાં ગ્રુપ એ અને ગ્રુપ બંને માટેની છે સંયુક્ત પરીક્ષા લેવામાં આવશે અને ઓનલાઈન જ છે, સીબીઆરટી માધ્યમથી લેવામાં આવશે મિત્રો. કોમ્પ્યુટર બેઝ છે, ઓનલાઈન પરીક્ષા લેવામાં આવશે. એનો સિલેબસ શું રહેશે મિત્રો? રિઝનિંગ છે ચાલીસ માર્કનું રહેશે, બરાબર. એપ્ટિટ્યૂડ છે એ ત્રીસ માર્કનું રહેશે, ઇંગ્લિશ છે મિત્રો પંદર માર્કનું રહેશે અને ગુજરાતી છે એ પંદર માર્કનું, સો માર્કનું પેપર રહેશે મિત્રો. આના માટે છે તમને સાઠ મિનિટનો સમયગાળો છે આપવામાં આવશે મિત્રો. અને ત્યારબાદ મિત્રો નેગેટિવ માર્કિંગ પણ હશે. જો તમારો જવાબ છે ખોટો હશે તો ઝીરો પોઈન્ટ પચીસ છે નેગેટિવ ગણવામાં આવશે મિત્રો. દિવ્યાંગ ઉમેદવારના કિસ્સામાં છે વીસ મિનિટ છે એટલે કે વધારાનો સમય આપવામાં આવશે. અને પ્રાથમિક કસોટી છે ફક્ત મિત્રો જે ખાવે ટેસ્ટ માટે જે ટેસ્ટ માટે છે, એટલે કે આની અંદર પાસ થવું જરૂરી છે તો જ તમે આગળ છે જઈ શકો. પ્રાથમિક કસોટીના ઉમેદવારો મેળવેલા ગુણ છે આખરી પસંદગી જે યાદીમાં છે એ સામેલ નહીં કરવામાં આવશે. એટલે મેરિટની અંદર આ જે ગુણ છે આની અંદર તમે જે જે તે માર્ક લઈ આવ્યા છો આ સો માર્કમાંથી એ તમારે એડ નહીં થાય મિત્રો. આ મેરિટ છે તમારે જે આગળની મેન્સ એક્ઝામ આપવા માટે છે તમને ગણવામાં આવશે. હવે આગળ વાત કરીએ મિત્રો મુખ્ય પરીક્ષા માટે ગ્રુપ એ અને ગ્રુપ બી માટેની વાત કરીએ તો ગ્રુપ એ માટે છે વર્ણનાત્મક, એટલે કે આમાં તમારી લેખિત પરીક્ષા રહેશે અને બી માટે છે મિત્રો એમસીક્યુ ટાઈપ પરીક્ષા રહેશે. એનો સિલેબસ આપણે જોઈએ મિત્રો, તો એના માટે સિલેબસની અંદર છે એમાં ત્રણ પેપર આવશે મિત્રો. મેન્સ એક્ઝામ છે એની અંદર તમારા ત્રણ પેપર રહેશે અને એ ત્રણ ત્રણ કલાકના રહેશે મિત્રો. જેની અંદર મિત્રો ગ્રુપ એની અંદર ગુજરાતી જે લેંગ્વેજ બરાબર સ્કિલ માટેની જે એ તમારું ત્રણ કલાકનું પેપર રહેશે, એમાં લખવાનું જ રહેશે. ઇંગ્લિશ માટેની વાત કરીએ સો માર્કનું પેપર રહેશે, ત્રણ કલાકનું પેપર રહેશે મિત્રો. અને જનરલ સ્ટડી સામાન્ય જ્ઞાન માટે છે એકસો ને પચાસ માર્કનું રહેશે મિત્રો, ત્રણ કલાકનો સમયગાળો રહેશે અને ત્રણસો પચાસ માર્કનું પેપર રહેશે મિત્રો. આની અંદર આ ત્રણસો ને પચાસ માર્કનું પેપર રહેશે પાર્ટ એ માટેની. હવે પાર્ટ બી માટેની વાત કરીએ મિત્રો, પાર્ટ બીની અંદર જે જે ભરતી છે મિત્રો જુનિયર ક્લાર્કની ભરતી છે એમાં જે ઇંગ્લિશ છે વીસ માર્કનું રહેશે, ગુજરાતી વીસ માર્કનું રહેશે, પોલિટી આવશે ત્રીસ માર્કનું બરાબર, હિસ્ટ્રી જીઓગ્રાફી કલ્ચર એ ત્રીસ માર્કનું રહેશે મિત્રો, એન્વાયરમેન્ટ છે મિત્રો, સાયન્સ ટેકનોલોજી છે ત્રીસ માર્કનું રહેશે, કરંટ અફેર ત્રીસ માર્કનું, રિઝનિંગ ચાલીસ માર્કનું, આમ મળીને ટોટલી બસો માર્કનું પેપર છે મિત્રો એ પાર્ટ બી માટે થશે. ઓમાં છે મિત્રો તમારે લખવાનું જ રહેશે મિત્રો, વર્ણનાત્મક રહેશે. વધારે માહિતીની ખાસ જરૂર હોય બરાબર તમારી ટેલિગ્રામ ચેનલની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી આ પીડીએફ મળી જશે. તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરજો અને તમારે કઈ ભરતીની ડિટેલમાં માહિતી જોઈએ એનો વિડીયો છે એ આખો બનાવી આપીશ.